માતાજી મિત્રો, આરતીએ જુઓ વિટામિન ઈ કેપ્સ્યુલ અને મહેંદી તે ભેગું કરીને પેસ્ટ બનાવી છે.
Good morning.
સુપ્રભાત,
સુપ્રભાત.
સુપ્રભાત. પપ્પાએ જુઓ શું કર્યું બગીચામાં, પાછું ફરીથી ખાતર નાખી દીધું છે. પપ્પાએ તૈયારી કરી દીધી છે, બીજું વાવવાનું છે અહીંયા. રેંગણો અને બધું તૈયાર થઈ ગયું છે. હવે ડુંગળી અમે એવું વાવવાનું હોય, શું વાવવાનું?
હવે જે વવાય ખરો થાય તો ખાતર નાખ્યું હોય તાર પપ્પા બે કોથળીઓ અને ટપકા દેવાનું.
હા, ચોમાસામાં વાવવાનું, ચોમાસામાં વાવવાનું,
જે વાવવું એ વાવી દે ચોમા માટે.
બરાબર.
થોડો પાલક તો વાવવો.
પાલક વાવવાની વાત ચાલુ. કેરીઓ આવી ગઈ છે મિત્રો હવે ઓબાને જુઓ, જે વરસ પહેલાં જે લાયા હતા ઓબા એની કેરીઓ આવી ગઈ છે હવે. નાની નાની જુઓ આરવ
પાછળના બને આવી.
કેરીઓ ના હોય,
હા, ક્યાં જોવા?
જોઈએ. આ અલગ હો, કલકત્તી ઓબો આરવ. ઓબા હજી ફૂટમાં પોગરમાં પડ્યો છે અને મોર તો આવ્યો છે, જોઈ શકો તમે. ઓબાન મોર આવી ગયો. પોગરે અને અંગાત મોરે આવે મમ્મી હો, અંગાત મોરે આવે જ છે. હા, તમે ના પાડતા ખબર નહીં આવે, ના પોગરે બધું થઈ ગયું કમ્પ્લીટ. રોગ આવ્યો તો પણ કમ્પ્લીટ થઈ ગયો એવું હોય ત્યાં.
બધું નોખ્યું ને તે સારું મેળ આવી ગયું.
અહીંયા ફુદીનો છે નીચે, જોઈ શકો તમે ફુદીનો પાણીપુરી બનાવવા માટે સ્પેશિયલ ફુદીનો, કોથમીર. પાછળ તમને દેખાડું, પાછળ ઓબાને મોર આવ્યો, એને પણ કેરીઓ આવી ગઈ છે.
કયો મોર આવ્યો હારો તું કહેતો?
હા, આવ્યો આટલો.
હા,
હજી બધા મોર આરે બોલા.
કયા કેરીઓ આવી? કેરીઓ મોર તો આવ્યો જ છે બરાબર. કેરીઓ
આ રે ને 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 ને.
આગળ ઓબાન છે, મસ્ત આવી જોઈ કેરીઓ. કયો? હા, આવ્યો કેરીઓ સાચી, પણ આગળ તો બહુ મોટી થવા માંડી જોઈ. એને વહેલો મોર આવી ગયો ને એટલે.
આ થોડો લેટ આવ્યો.
ચીકુ જુઓ ખાલી મિત્રો, એટલા બધા. જ્યાં જુઓ તો ઓબાન મોર જ આવેલો. ઓહો, અહીંયા પણ કેરીઓ આવી ગઈ. બાની શું આવે વચવાની જાણું લેડો.
હા, તૈયાર તો કરીને આવ્યો. 1 થી 8 તૈયાર કરીને આવ્યો.
જય માતાજી મિત્રો, જુઓ આજે આરતી જાતે પોતું કરે છે. કામવાળા આવ્યા નથી આજે, ચેતના બેન આવ્યા નથી, તો આજે આરતી જાતે પોતું કરે છે, ઘરની સફાઈ.
ચેતના બેની ના પાડી. બોલો, 1 વાગે ના પાડી. બોલો, આવું કેવું?
હા, એવું રહેવાનું, એમને પ્રસંગમાં જવાનું હોય તો આપણે શું કરે, બરાબર ને? સહી બાત હે ને?
હમ.
વાહ આરતી વાહ, શું તમારું પોતું સરસ. વાહ ભાઈ વાહ, એક નંબર હો. તો મિત્રો આજે આરતી પોતું કરે છે જાતે, જુઓ. ના હા, નહીં ઉતરતું હો, નહીં બગાડું તમારું પોતું. આમ બે કે ખૂણો રહી ના જાય ઘરનો, જોજે આરતી. હોવા પાછું તે કે કોણો રહી ના જાય.
તમારે તો ઊભું નહીં થવાના કર પતી જ ગયું.
હું ઊભો નહીં.
ખબર ને હું પોતું કરું છું.
હા, ના કેવું પડે તમે. રી ચડી છે, કાંઈ કાંઈ થઈ ગઈ છે. આટલો બધો ગુસ્સો આરતી ના હારો આરતી.
એ રજાના દિવસે કે કોઈ ટોપું કરાવો તમે મોબાઈલ લઈને જ
પણ મારાથી જેટલું થાય એટલું મેં કામ કર્યું.
બારીઓ બારીઓ બધું.
આ બધું બંધ કરું પણ બધું મારા તોય થાય.
આ વાયરો જુઓ, કેવો વાયરો.
પ્રયાગભાઈ આવી ગયા છે લગ્ન પ્રસંગમાંથી. પ્રયાગભાઈ એન્ટ્રી મારી છે ઘરે. ઓહો પ્રયાગભાઈ અને ડિમ્પલને આવી ગયા છે. કેવું રહ્યું લગ્નમાં ભાઈ? મજા આવી? અને વીરુ, એ વીરુ ઊંઘી ગયો ને? વીરુ, વીરુ, વીરુ ઘર આવી ગયું બેટા. એ વીરુ,
લોહી આવ્યું.
ડિમ્પલ મજા આવી લગ્નમાં?
મજા મજા, થાકી ગયો. એ વીરુ બધા બેટા, વીરુ ઘર આવી ગયું.
એટલે ઊંઘી ગયો.
એ ચકુડી બધા જો આ ધ્યાન આર્યન આયા તો તને લેવા.
ગયા છે. પવન આજે બહુ છે.
પણ જો
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો જરૂરથી. જય. જોઈ શકો તમે, હવે આરવે સાયકલ અહીંયા પાર્ક કરી છે. જગ્યા નથી તો અહીંયા મૂકી દીધી એને. કો બોલો, કંઈક બોલવું છે તમારે મધુરામ?
વીરુ બધા વીરુ વચવાનું વીરુ.
અને વીરુ જો ઊંઘી ગયો છે.
એ બધા
વીરુ, વીરુ ટ્યુશન જવાનું નહીં?
વચો બેવાન કીધી મમ્મી.
વીરુ, એ વીરુ, વીરુડી હારું હેડો, હારું હેડો, ઊંઘી જા, ઊંઘી જા બેટા.
પીરું
ડાવી છોકરું હોઈ જાય. વ્યાયામ ચાલુ છે અહીંયા. યોગ ગુરુ આવી ગયા છે. બાબા રામદેવની ટીપ્સ છે અહીંયા. અરે વાહ, ડેઈલી રૂટીન છે આરતીનું. સવાર સાંજ યોગ કરવાના. સવારે ગરમ પાણી, રાત્રે પણ ગરમ પાણી. જો મિત્રો, ધોણી આવી ગઈ છે. ધોણી, હોળી આવવાની તૈયારી. હોળી આવે પહેલા ધોણી આવી ગઈ છે અમારા ઘરે. થોડી મોંઘી છે પણ ચાલુ આજથી ધોણી ખાવાના. આરતીને આપ, લે આરતી, લે આરો થોડી ખા, થોડી આરતી, એક થોડી લઈ લે બેટા.
નહીં ખાવાની કસરત
આ ડુપ્લિકેટ બધું હતી. વીરુ, વીરુ તના માટે લે. વીરુ, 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 વીરુ લે ધોણી.
લે
વીરુ, વીરુ ધોણી.
પીરું લેતા 500.
જો આરો ક્યાં ચડ્યા, જો આરો, જુઓ મને.
સારું
મારી સાયકલમાં કોઈ મને બેહાડતું નહીં, હું આવી એની સાયકલ ચલાવું ને બે.
લે બે આવડે લેડ લે આ સાયકલ ઇકાન લે
હા, મેં રૂકો, મેં રૂકો, રૂકો રૂકો.
ઓલાઈ દે. એ નહીં, તને જાતે બેસતા નહીં આવડતું. આવી જાય. આરાધ્યાને સાયકલમાં જાતે ચલાવતા નહીં આવડતું. એને સીટ ઉપર બેસાડો તો જ એ રહી ચલાવે, બાકી ના ચલાવે. આ રહી ના તું. ચલો હેડો આવી જાઓ.
ચલો
ચલો કમોન આ જાઓ.
સ્ટેન્ડ પાડો.
સ્ટેન્ડની જરૂર. તું બે જાઓ, બે જા, તું બે જા.
ના નહીં નહીં, સ્ટેન્ડ તો ફરવા દો.
હા
ચલો.
રેડી.
હા પપ્પા, આટલે પકડો,
તું હું મેલું, તું હેડ ખાલી ટિપેન્ડમાં મેલ બસ.
આટલે નહીં.
હું આલું તને. ચાલો ઓકે. જો
બહુ કાઠું પડે, બહુ કાઠું પડે.
આ સાયકલ તો ના ચાલે ભાઈ યાર, તારે કોમેડી કરી યાર તું.
પગ પગ નીચે નહીં રમતા.
હું નેચે લાઈન પડ્યો.
હા જો માસી.
હું લબડો નેચે.
હા
પપ્પા, હું આને લબડો ડાયરેક્ટ ફ્રી પડ્યું.
પણ વર રાખી પડા તો પડ વાગ.
વાગી.
કેવો રહ્યો પ્રોગ્રામ કાકા કાલે?
મજા આવી જાય.
બૂમ પડાય થવા દો એક ભજન ના હેડો. એ ભજન થવા દે, ખારું થવા દો ભજન.
હા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા, એ પોચ પુત્ર 25 નારી, એક નારી એ ઉપજાયા, પોચ પુત્ર. જય ગુરુ મહારાજ, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. વાહ કાકા વાહ. આરતી ઓર આદ્યા ચણ્યા મને તો હાલો ચણ્યા.
આદુ ઓય આદુ.
લો.
કોણ કોણ ચણા ખાય છે શેકેલા? કોમેન્ટ કરજો મિત્રો.
પતી જાવ ખાઈ રે બધા.
ચણાની સિઝન પૂરી? આમ તો હવે પૂરી થવા આવી સિઝન નહીં?
બેઠા નહીં પણ
ના, હવે દ્રાક્ષ અને હવે કેરી આવશે, કેરીની સિઝન.
કેરી વાર
મોર તો આવી ગયો.
મોર આવ્યો
મોર પણ અમુક જગ્યાએ કેરીઓ આવી ગઈ, ખબર ના હોય તો.
કોઈ ના આવે.
કઈ મળે ચણા ખાવા માટે? કેવા આર્યન?
ચણા ખાવા એટલે હું બોલેલું તને આવી
આર્યન ચણા કેવા આપણે?
ખાધા વગર લે ખાઈ જા.
ખા પછી ખબર પડે કેવા આવે.
બંધ કર.
સરસ છે ને, ખાઈ જા. અને આર્યન તું તો આખો દાડો હોય જ નહીં આજ તું.
જે ઓમ કરવાનું આરી ઓમ કરીને આમ આમ ફોલવાનું હોય. લે
હાથ ધોયા?
ઓહો, તો મોટો જે ફોન કરો જો આટલો નો.
આવવાનું આજે Long video.
શું બનાવવાનું? હા, યુટ્યુબમાં. એ આર્યન ઉતર બેટા ઉતર.
ફુલાવા, ગાજર, બટા એનું શાક બનાવું.
શાક નહીં ભાજી.
જો આ બચ્ચા પાર્ટી જુઓ શું કરે.
આરી આગી જા. હા,
શું બનાવું આરતી? વઘારી ખીચડી?
ખીચડી કરો વઘાર ભાજી નહીં કર, ભાજી બનાવ,
જે બનાવ બનાવો. બોલો મમ્મી, કેમ છે પ્રયાગભાઈ? મજામાં?
ભાજી બનાવ.
ભગુભાઈ બોલતા નહીં.
મજા.
ભાજી ભાજી બનાવી બનાવ, હું લેવાની છું.
લેવા જાય પાઉ.
ના, પાવ બાવ નહીં લાવો એવું નહીં ખાવું.
હા, એ બધું લેવા પાવ કોણ જાય તારે બજાર? એના ખીચડી રાખું અને હજી તો આવું તો આરો યાર, લેવા કોણ જાય બધું? એના કરતા યાર ખીચડી બરોબર. ના પણ નહીં જવું મારે તો લેવા. લેવા કોણ જાય પછી નહીં? ના તું તો નહીં જાય રાતી, અંધાર થઈ જવો, નહીં જવું.
એ મહેરબાની કરીને
પપ્પા આવી ગયા છે દૂધ લઈને. રેડી? પપ્પાને પૂછો હું બનાવવાનું આરતી.
પપ્પાને તો વઘારી ખીચડી નહીં ભાવતી, એ નહીં ભાવતું, કોઈ ભાજી ભાવતી નહીં.
પપ્પાને ખીચડી જો વઘારેલી. પપ્પાને તો જે આલો એ ખાઈ લેવાનું નહીં. પણ ચોકા રમવા જશે રમવા?
ચાલ મારી સાથે.
જો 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 રમ. ના ના રમો તમે હો. ના ના તમે રમો છો. ના ના જો જો જો. ભાજી અને રોટલા બનાવે છે. ભાજી અને પરોઠા અને સાથે રોટલી પણ છે. જેને રોટલી ખાવી રોટલી ખાય અને જેને પરોઠા, આરવને માટે સ્પેશિયલ પરોઠા, બરોબર ને આરવ?
મારા માટે બી
અને આદ્યા માટે પણ પરોઠા, વીરુ માટે બી પરોઠા, બરોબર ને વીરુ?
અને વીરુ માટે બી.
ઓકે બેટા.
સરસ બની છે ભાજી.
પરોઠા સારું લાગે ને?
રોટલી સાથે ચેક કરો હું.
પરોઠા મેં સારું લાગે, ખાઓ, મસ્ત લાગે.
પરોઠા અંગા ચેક કરો.
વધારે પરોઠા કર્યા.
તેલ વાળું ખાવાનું છે.